માધાપર નવાવાસમાં અટલ બાગનું લોકાર્પણ અને અટલજીની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ. માધાપર નવાવાસ ગ્રામ પંચાયત દ્વારા આજે ભારત રત્ન સ્વર્ગસ્થ શ્રી અટલ બિહારી વાજપેયીજીની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ તથા અટલબાગનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા વિશેષ અતિથિ રહ્યા. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સહિત અનેક રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના સરપંચ વાલજીભાઈ ડાંગર દ્વારા તમામ મહેમાનોનું શબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતભાઈ માધાપરિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ દાતા પરિવાર વતી જેમલભાઈ રબારી દ્વારા કરવામાં આવી હતી. અટલબાગના નિર્માણમાં દાતા ડોક્ટર જે કે દબાસિયા અને અરજણભાઈ રબારીનો મહત્વપૂર્ણ સહયોગ મળ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે માધાપર નવાવાસ ગ્રામ પંચાયતના તમામ સભ્યો તથા ગ્રામ પંચાયતની ટીમે જહેમત ઉઠાવી હતી. આ યાદગાર પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા.
મને આ બાગના મુલાકાત દરમિયાન બતાવવામાં આવ્યું. આ બાગમાં વિવિધ પ્રકારના ઔષધીય વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેને લઈને આ બાગ એ ઔષધ સંપત્તિ તરીકે પણ આગામી દિવસોની અંદર ઓળખાશે.
અટલ બિહારી વાજપેયીજીની જ્યારે 100મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આજ માધાપર મધ્યે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે અટલ ગાર્ડનનું અને શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની ભવ્ય પ્રતિમાનું આજે અનાવરણ કરવામાં આવ્યું હતું અને આ ગાર્ડન ગ્રામ લોકો માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આ બાગ ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે રાજ્યમંત્રી, ધારાસભ્યશ્રીઓ, અન્ય સૌ વરિષ્ઠ આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ ક્ષણે હું દાતા પરિવારનો પણ હૃદયપૂર્વક આભાર માનીશ, જે કે દબાસિયા સાહેબ અને અરજણભાઈ રબારી પરિવારે જે આ બાગ માટે એમને સહયોગ કર્યો છે, હું એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ ક્ષણે આ બગીચો આપણે ચાર પાર્ટમાં વહેંચવામાં આવ્યો છે. એક બાજુ આપણે ઔષધિ વન, જેની અંદર અલગ અલગ ઔષધિના રોપા મૂકવામાં આવ્યા છે. પાર્ટ 2 ની અંદર પશુ પક્ષીઓ ખાઈ શકે, જેમ કે શેતૂર, જાંબુ, વડ, પીપળો વગેરે જેવા રોપાઓ રોપવામાં આવ્યા છે. બીજી બાજુ આપણે દાદા દાદી પાર્ક, એટલે એની અંદર બાળકો રમી શકે અને રમત ગમતના સાધનો પણ અહીં મૂકવામાં આવ્યા છે અને આગામી સમયની અંદર વોકિંગ ટ્રેક પણ બનાવવાનું અમારું આયોજન છે. તો આ કાર્યક્રમમાં આપ સૌ અમને સહકાર આપ્યો એ બદલ ફરી એકવાર આપ સૌનો હૃદયપૂર્વક આભાર.